Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભગવાન શ્રી જગન્નાથજીની ૧૪૮મી રથયાત્રા પૂર્વે જેઠ સુદ પૂનમના પાવન દિવસે હર્ષોલ્લાસ અને ભક્તિસભર વાતાવરણમાં પરંપરાગત રીતે સાબરમતી નદીના તટે સપ્ત નદીના સંગમ સ્થાને આયોજિત ભવ્યાતિભવ્ય જળયાત્રા કાઢવામાં આવી હતી. આ જળયાત્રામાં ગજરાજો, અખાડા, ભજન મંડળીઓ તેમજ મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા. આ પ્રસંગે જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ, અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ તથા સતકૈવલ પીઠાધીશ્વર જગતગુરુ અવિચલદાસજી મહારાજ તથા અન્ય સાધુ સંતો ઉપરાંત ભાજપના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, પૂર્વ ઔડા ચેરમેન ધર્મેન્દ્ર શાહ, શહેર ભાજપના મહામંત્રી ભૂષણ ભટ્ટ સહિત અન્ય લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હવે ભગવાન શ્રી જગન્નાથજી મોસાળ જશે ત્યાર પછી નેત્રોત્સવ વિધિ કરવામાં આવશે અને ૨૭ જૂને ભગવાન અમદાવાદમાં રથમાં બિરાજમાન થઈને નગરચર્યાએ નીકળશે. Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા શેરી નાટકનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન શ્રી જગન્નાથજીની ૧૪૮મી રથયાત્રા પૂર્વે મંદિર નજીક જમાલપુર દરવાજા ખાતે અમદાવાદ શહેર પોલીસ દ્વારા વિજયી વિશ્વ તિરંગા નામનું સામાજિક સદભાવના અને એકતાનો સંદેશ આપતું શેરી નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ, અમદાવાદના પોલીસ કમિશનર, અમદાવાદ પશ્ચિમના સાંસદ ભરતભાઈ મકવાણા, શહેર ભાજપ પ્રમુખ પ્રેરક શાહ, અન્ય પોલીસ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.